ભાવનગર નાગરિક સહકારી બેંકની સાધારણ સભા યશવંતરાય નાટ્યગૃહ ખાતે મળી હતી. શ્રી ભાવનગર નાગરિક સહકારી બેંકની સાધારણ સભા યશવંતરાય નાટ્યગૃહ ખાતે મળી હતી, જેમાં બેંકના તમામ ડાયરેક્ટરો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. જ્યાં બેંકના હજારો સભાસદો હોવા છતાં માત્ર ગણતરી જેટલા સભાસદો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે આ સાધારણ સભામાં કરોડોના કૌભાંડ વિશે ચર્ચાઓ થઈ હતી.
તમે લખો, બાકી એણે જય શ્રીરામથી શરૂ કર્યું ને જય શ્રીરામથી પૂરું કર્યું એવી લખો. When you are on the board, you are an independent body. તમે કોઈ પક્ષને લાગે.
હા, અરે પૂછો ને મેં ચેરમેન સાહેબને, હું આવું જ છું.
આપ આવો તમ તારે આપની જે આવો, આપ અમારી સાથે બેહો,
ચેરમેન સાહેબ, અરે ચેરમેન, હેલ્ધી ચર્ચા જ નથી હોતી. સ્કીમ મૂકી કે અમે તમને કેટલી આપશું અને પછી આપણે પાછી ખેંચી લેવી પડે, કારણ કે આપણે જો તમે નવા નવા છો, અમે તમને મૂંઝવવા નથી માંગતા, પણ તમે કેટલું માર્ગદર્શન લો તો તમને કામે લાગશે. એટલા માટે આપણે એવી સ્કીમો ન મૂકી શકીએ. આ આપણા ઓછા થઈ ગયા છે, ક્યાં ગયા? હું હમણાં આપને કહીશ કે 14 કરોડ ઓછા થઈ ગયા છે. તમને ખબર સાહેબ? 14 કરોડ રૂપિયા આ વર્ષે ક્યાં ઓછા થયા? ગયા વખતના આપણે વાર્ષિક અહેવાલ મંજૂર કર્યા પછી.
7 મહિનાની તારીખ આપો, પહેલાથી કયા મહિનાથી કયા મહિના સુધી એ પણ જુઓ તો.
અચ્છા, હવે હું તમને એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ
આ તો મારી વિનંતી એટલી છે કે 7 મહિનામાં જૂનો સમય કેટલો અને નવો સમય.
પ્રશ્નો પૂછવા લેખિત ઓલું કરીએ છીએ તો આપ જવાબ નથી આપતા, એની આપ અહીંયા કઈ ખાતરી આપો છો?
સાહેબ, બેંકમાં તમે વાર્ષિક અહેવાલને લગતા જે પ્રશ્ન પૂછ્યા
એ સિવાયના જો તારીખ સહિત તમને કહીશ સાહેબ, હું નહીં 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 સાહેબ, મેં આપને એ પહેલા મહિના.
એ સિવાયના બધા બોલો કાકા, બોલો. પેલા કાકાને બોલી લેવા દો જે કહેવું હોય.
હા, સાંભળી લો, સાંભળી લો સાહેબ. આપને મેં એજન્ડામાં મારા જે સવાલો છે એ લેવાનો પણ એક પત્ર લખ્યો છે. આપે મગાવ્યા હતા બધા સૂચનો સભાસદો પાસે.
અહેવાલને લગતી બાબતો હોય એની નોંધ લઈશ. તો આપણે આવતી મિનિટ્સ તો પહેલો એજન્ડા આપણે સર્વાનુમતે પાસ કરીએ છીએ.